ધોરાજી ખાતે હજરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાની બસો ઓગણપચાસમાં ઐતિહાસિક ઉર્ષ મેળાનો દબદબાભેર પ્રારંભ. ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક અને હિન્દુ મુસ્લિમની આસ્થાનું ધાર્મિક સ્થળ એટલે હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાની દરગાહ, જ્યાં આજથી ઉર્ષ મેળાનો પ્રારંભ થયો છે. બસો ઓગણપચાસમાં ઐતિહાસિક ઉર્ષ નિયમિત એ વિશાળ સંદલ શરીફ નીકળ્યું, મુખ્ય માર્ગો પર ફર્યું હતું. સમગ્ર રૂટ પર સંદલ શરીફનું હિન્દુ મુસ્લિમો દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. સંદલ શરીફમાં ખાદિમ ખાદિમ દરગાહ સૈયદ અઝીમ મિયા, સૈયદ શબીર મિયા, સૈયદ ઇકબાલ મિયા, સૈયદ અમીન મિયા, સૈયદ અશરફ મિયા, સૈયદ રફીક મિયા, સૈયદ ઇસ્માઇલ મિયા, સૈયદ વાહિદ મિયા સહિતના ખાદિમની ઉપસ્થિતિ રહી હતી. સંદલ શરીફ પહેલા દરગાહ શરીફ ખાતે મુસ્લિમ સમાજના વરિષ્ઠ આગેવાન હાજી ઇબ્રાહીમભાઈ કુરેશીની સમાજ સેવાને કામગીરીને યાદ કરી હતી. તંદુરસ્ત આયુષ્ય માટે દુઆ કરાઈ હતી. ચાર દિવસ ઉજવનાર ઉર્ષ નિયમિત એ ખાદિમ દરગાહ તરફથી રોજ ધાર્મિક કાર્યક્રમ યોજાશે ને દર્શનથી દર્શનનો લાભ મળશે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સંદલ શરીફમાં મુસ્લિમ સમાજના આગેવાન અને પૂર્વ નગરપતિ કાસમભાઈ કુરેશી, જબ્બારભાઈ નાલબંધ, લઘુમતી ભાજપના બોદુભાઈ ચૌહાણ, દરગાહ શરીફ કમિટીના યાસીનભાઈ ઝુડા, ઇમ્તિયાઝભાઈ ખોખરા, અનવરભાઈ ઇંગારિયા જોડાયા હતા. સાથોસાથ ઇમરાનભાઈ શમા ગ્રુપ દ્વારા ભવ્ય મનોરંજન લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોકમેળામાં મનોરંજનની મજા માણશે. મેળાને સફળ બનાવવા માટે લોકમેળા આયોજક ઇમરાનભાઈ શમા, મોહસિન બાપુ કલીવોરા, વલીભાઈ સિપાઈ ભંગારવાળા, સબીરભાઈ શમા, મુશીરભાઈ માજોટીએ જહેમત ઉઠાવી રહ્યા છે.
મારું નામ સૈયદ મહેમૂદ મિયા હુસેન મિયા કાકરી. આ ખ્વાજા મોહકમુદ્દીન શેરાની બાદશાહનો બસો ને ઓગણપચાસ ઉર્સ છે. તેનો આજે ગુરુવાર વીસ તારીખે સંદલ શરીફ ધોરાજીમાં શાનો શૌકતથી નગરેલ છે, જે બસો ને ઓગણપચાસ વર્ષોથી નગરે છે, લગભગ એનાથી વધારે વર્ષોથી નગરે છે. આ એક તારીખી મેળો છે, તારીખી સંમેલ છે. આ સંમેલની અંદર હિન્દુ, મુસલમાન દરેક જાતિના માણસો આવે છે અને દર્શન કરીને ધન્યતા પામે છે. પોતાની જે મનોકામના, ઈચ્છાઓ હોય છે એ સંદલમાં હાજરી આપવાથી ખ્વાજા શેરાની બાદશાહના ફજલો કરમથી પૂરી થાય છે અને આ સંદલ શાંતિપૂર્વક જ નગરે છે, એકતાની સાથે નગરે છે. અને આ સંદલ અને આ ઉર્સ મેળો એ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. સર્વે ખાદીમો, ધોરાજી પોલીસ તંત્ર, શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તેમજ પીઆઈ સાહેબ, એસપી સાહેબ તેમજ ધોરાજી નગરપાલિકા ચીફ ઓફિસર, મુસ્લિમ આગેવાન અને સર્વે અમારા ખાદીમોને સાથ સહકારથી મેળો ખૂબ જ શાનો શૌકતથી ઉજવવામાં આવશે. અને આ મેળો સોમવારના દિવસે, રવિવારના દિવસ રાત, સોમવારની રાત રવિવારના દિવસે સવારે કુલ શરીફનો ખતમ થતી અને પૂર્ણતા પામશે. અત્યારે મેળાની અંદર તમે જોઈ જ રહ્યા છો કે હજારોની સંખ્યામાં ખ્વાજા સાહેબના ચાહનારાઓ સંદલ શરીફની અંદર હાજર છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.